શ્રી સાઈનાથ મહારાજ કી જય. હર હર મહાદેવ. મારા ભાઈઓને ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મારું નામ છે સાગર અને તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ Sagar Musafar. તો હું આવી ગયો છું શિરડીમાં જીઓના પંપે. તો આજની આપણી સફર રહેવાની છે સ્ટાર લાઇનની એસી સ્લીપર બસમાં શિરડીથી અમદાવાદની. તો આપણે અહીંયાથી શિરડીથી ઉપડવાનો ટાઈમ છે સાંજે સાત વાગે અને અમદાવાદ પહોંચવાનો ટાઈમ છે સવારે સાત વાગે, એટલે માનો બાર કલાકની આજની આપણી સફર રહેવાની છે. અને ટોટલ કિલોમીટર તમને અંદાજે કહી શકીએ તો સાડા ચારસોથી પાંચસો કિલોમીટર રહેવાના છે. એકચ્યુઅલી આ બસ આવે છે શ્રી છત્રપતિ સંભાજીનગરથી આવે છે અને ત્યાંથી પછી આવે છે શિરડી, શિરડીથી જશે નાસિક અને નાસિકથી પછી ધરમપુરવાળા જોઈને વલસાડ વાપી થઈને જશે એ હવે અમદાવાદ. તો ચાલો હવે બસ આવે એટલે તમને બસ દેખાડ દઈ અને બસનું ઇન્ટિરિયર દેખાડ દઈ અને તમને ટિકિટ પ્રાઇસ કહી દે અને જેટલા બોર્ડિંગ પોઈન્ટ રહેશે શિરડીમાંથી, નાસિકમાંથી અને અમદાવાદના, એટલે જેટલા બોર્ડિંગ અને ડીબોર્ડિંગ પોઈન્ટ એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં એડ કરી લઉં છું. જરૂર ડિસ્ક્રિપ્શનમાં એકવાર જઈને ચેકઆઉટ કરી લેજો. અચ્છા, તો હવે આ જીઓનો પંપ આવ્યો કે એ તમને કહી દઉં તો શિરડીના બસ સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે આવેલો છે આ જીઓનો પંપ. અહીંયા બોર્ડિંગ પોઈન્ટ એટલે રાખ્યું છે કારણ કે એ બસ છત્રપતિ સંભાજીનગરથી આવે છે, તો અહીંયા એ ડીઝલ લે છે, તો ડીઝલને હારે હારે પેસેન્જર પણ અહીંયાથી બોર્ડ કરી દે. અચ્છા, હવે વાત કરી શિરડીની. શિરડી જાણીતું છે આપણા સાંઈબાબાના ધામથી. અચ્છા, મંદિરનો તમને ટાઈમિંગ કહી દઉં તો સવારે સાડા છ વાગે મંદિર ખુલી જાય છે, તે રાત્રે સાડા નવ વાગ્યા લગી મંદિર ખુલ્લું હોય છે. પછી રાત્રે સાડા નવથી સવારે સાડા છ લગી બંધ થઈ જાય છે. તો અને અહીંયા રહેવાની વાત કરીએ તો ઘણી બધી તમને હોટલ મળી જશે, ધર્મશાળા મળી જશે, ઘણા બધા તમને ગેસ્ટ હાઉસ પણ મળી જશે, સસ્તા અને સારા મળી જશે અહીંયા. અને જમવાની વાત કરીએ તો જમવાનું પણ તમને ઘણી બધી હોટલો મળી જશે. તો ચાલો હવે બસ આવે એટલે તમને બસનું ઇન્ટિરિયર દેખાડી દઉં. તો ચાલો હવે આવી ગઈ છે સ્ટાર લાઇનની એસી સ્લીપર બસ. તો અહીંયા જોઈ લો તમે, અહીંયા ફ્યુલ લે છે. તો એ બહાને આ લોકોને શું કે વોશરૂમનો બ્રેક પણ થઈ જાય. જો બધા અત્યારે બહાર નીકળે છે વોશરૂમ માટે, તો બેસ યાર, એ બહાને આ લોકોને પેટ્રોલ ડીઝલ લેવાઈ જાય અને પેસેન્જરને વોશરૂમ પણ જઈ શકે છે. તો સામે પંપ હોય એટલે સ્વાભાવિક છે વોશરૂમની સુવિધા હોય જ છે. ચાલો બધા પેસેન્જર બહાર નીકળી જાય પછી બોર્ડ કરી લે, પછી તમને અંદરનું ઇન્ટિરિયર દેખાડી દઉં. તમને બે બાજુથી બસ દેખાડી દઉં. બસ કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો.
ચાલો, સાત વાગે અને છવ્વીસ મિનિટ થઈ ગઈ અને જો કે નીકળી ગઈ અને પાંચેક મિનિટ જેવું આરામથી થઈ ગયું છે. અને સાત વાગે એક્ઝેક્ટ તમને કહું, સાત વાગે પંપે તમારે આવી જવાનું રહેશે. તો સાતથી દસ પંદર મિનિટ તમારે અહીંયા હોલ્ટ મળી જશે અને એ લોકોનું ડીઝલ ભરાઈ જશે અને પછી અહીંયાથી નીકળી જશે. તો અહીંયાથી હવે જશે આપણે સીધા નાસિક જશી અને નાસિકથી પછી જશી અમદાવાદ દ્વારા સુરત. અમદાવાદ, અચ્છા સુરત થઈ જશે, સુરત સે ચલેંગે ના?
વડોદરા, કામરેજ, ભરૂચ, અંકલેશ્વર.
અચ્છા, બધો રૂટ આવશે આપણો રેગ્યુલર જે રૂટ આવે, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, બધો ત્યાં લગી અમદાવાદ લગી. અને લાસ્ટ ડીબોર્ડિંગ પોઈન્ટ સીટીએમ. અચ્છા, લાસ્ટ ડીબોર્ડિંગ પોઈન્ટ સીટીએમ રહેશે. બાકી તમને શ્રી છત્રપતિ સંભાજીનગરથી રૂટ કયો રહેશે એ હમણાં આપણે હોલ્ટ કરશી તો એ આપણા ડ્રાઈવર સાહેબને પૂછી લેશે, તો કમ્પ્લીટ એ ત્યાંથી અહીંયા લગીનો રૂટ, અમદાવાદ લગીનો રૂટ આપણાને કહી દેશે. હા, તો ચાલો હવે તમને અંદરનું ઇન્ટિરિયર દેખાડી દઉં. ટોટલ સીટિંગ કહી તો આમાં તમને છત્રીસ સોફા મળી જશે, ટુ બાય વનનું આમાં તમને કોમ્બિનેશન મળી જશે. અને ઇમરજન્સી એક્ઝિટની વાત કરીએ તો લાસ્ટથી તમને આવડો પેલો રહ્યો એમાં તમને ઇમરજન્સી એક્ઝિટ મળી જશે. તો ચાલો, આપણો સિંગલનો સોફો છે અને આજે આપણે લાસ્ટનો લીધો છે કે ભાઈ આમાં કેવું કમ્ફર્ટ રહે છે લાસ્ટમાં, તો એ પણ તમને દેખાડી દે. તો ચાલો હવે આપણે આવી ગયા છીએ આપણા સોફા ઉપર. એટલે લાસ્ટનો આપણે સોફો લીધો છે, તમે જોઈ શકતા હશો. આ તો એ લોકોનો સામાન છે એટલે અહીંયા બ્લેન્કેટ રાખે છે એ લોકો. તો જો તમને એ રીતે સરસ મજાનું રેડ કાર્પેટ પાથરેલું છે અને અહીંયા તમને બ્લેન્કેટ મળી જશે. સામે તમે થોડોક નાનો ટૂંકમાં નાનો બેગ રાખી શકો છો, એમાં જેમાં તમને વોટર બોટલ હોલ્ડર મળી જશે, સામે તમને ચાર્જિંગ મળી જશે અને ત્યાં તમને મોબાઈલ હોલ્ડર મળી જશે. અચ્છા, તમને વાત કરીએ તો એક સરસ મજાનો તમને પિલો મળી જશે, પાછળ બેક રેસ્ટ અને હેડ રેસ્ટ પણ તમને મળી જશે. પછી એસીની વાત કરીએ તો એક શટરવાળું તમને અહીંયા એસી મળી જશે અને એક તમને અહીંયા રીડિંગ લાઇટ મળી જશે. યસ, નાઇટ લેમ્પ અને વ્હાઇટ લેમ્પ તમને બે મળી જશે. અહીંયા પણ તમે જોઈ શકતા હશો એસીના ફ્લિપ રાઉન્ડવાળું તમને અહીંયા મળી જશે. બાકી કર્ટેન કર્ટેન કેવો લાગે એ મને જણાવજો. સબ જબરદસ્ત યાર, આ લોકોના હરેક પીળા કર્ટેન હોય છે અને લાઇટિંગ એ પીળી હોય છે એટલે જબરદસ્ત. અને આજે આપણે એટલે છેલ્લા વાળો લીધો કે ભાઈ આપણને ખબર પડે કે આમાં કેટલું કમ્ફર્ટ મળે છે તમને. તો હું તમને કહીશ કે ભાઈ આજે આરામ કરી અને સવારે તમને કહીશ કે આમાં કેવી મજા આવી છે આપણે. અને યસ, પ્રાઇવસી માટે જો તમે તમને અહીંયા શટર પણ મળી જશે. એટલે આપણે વ્હાઇટ લાઇટ ચાલુ કરી દઈ તો તમે જોઈ શકતા હશો પ્રાઇવસી માટે તમને સરસ મજાનું શટર પણ મળી જશે. તો ઇન્ટિરિયર કેવું લાગ્યું મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને એમ હરેક વિન્ડો તમને એસીવાળી ગાડી છે એટલે હરેક વિન્ડો તમને ઇમરજન્સી એક્ઝિટ મળી જશે. તો ઇન્ટિરિયર કેવું લાગ્યું મને કોમેન્ટમાં જરૂર જણાવો અને સિંગલનો સોફો કેવો લાગ્યો એ પણ જણાવો. તો ચાલો હવે અહીંયાથી હવે જશે આપણે ડબલના સોફા બાજુ, તો તમને ડબલનો સોફો પણ દેખાડી દે. અચ્છા, કોમ્પ્લિમેન્ટરીની વાત કરીએ તો એક તમને પાંચસો એમએલની પાણીની બોટલ મળી જશે અને વેટ વાઇપ્સ મળી જશે, જે મેં અત્યારે લીધું નથી, તો તમે પણ લઈ શકો છો.
તો ચાલો હવે આવી ગયા છીએ આપણે ડબલના સોફામાં. તો ડબલના સોફાની વાત કરીએ તો ઘણો બધો તમને લેગ સ્પેસ મળી જશે. અચ્છા, તમને એક પિલ્લો મળી જશે, બેક રેસ્ટ અને તમને હેડરેસ્ટ મળી જશે. સામે તમે લગેજ કમ્પાર્ટમેન્ટ મળી જશે અને અહીંયા તમને વોટર બોટલ હોલ્ડર મળી જશે. અચ્છા, એસીના ફ્લિપ અહીંયા તમને મળી જશે, અહીંયા બે મળી જશે, એક સામે તમને સિંગલ મળી જશે શટરવાળું તમને. અને ચાર્જિંગની વાત કરીએ તો તમે અહીંયા પાછળ મોબાઈલ હોલ્ડર અને ઉપર ચાર્જિંગ પણ મળી જશે. ચાલો, બે માટે સેપરેટ તમને અલગ આપેલું છે. સામે તમને કર્ટેન મળી જશે. અચ્છા, અહીંયા કોઈ ખા છે નહીં એટલે અહીંયા બ્લેન્કેટ રાખ્યા નથી, બાકી તમે એમાં કોઈ આવે તો અહીંયા રાખી દે બ્લેન્કેટ. બાકી અંદર મેં તમને દેખાડ્યું અહીંયા સ્ટોરેજમાં એ લોકો બ્લેન્કેટ રાખે છે. અચ્છા, ડબલનો સોફો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવો. અચ્છા, સામાનની મેન એ હતું કે સામાન, તો સામાન રાખવા માટે જો તમને હરેક જગ્યાએ તમને નીચે સામાન માટે સ્પેસ પણ આપી દે છે અને નીચે અહીંયા તમે તમારા શૂઝ પણ રાખી શકો, જેથી કરીને અહીંયા અંદરનું બગડે નહીં. તમે જોઈ શકો બધે શૂઝ અહીંયા રાખી દીધા છે, અંદર પણ તમે રાખી શકો છો નીચે, અને ઘણી બધી સ્પેસ. અચ્છા, અહીંયા સામાન તમારે ન સમાય તો નીચે પણ ડેકીની પણ સ્પેસ આપી છે, તો એમાં લખેલું કે તમારો કિંમતી સામાન રાખો નહીં. આ કિંમતી સામાન હોય તો તમે અહીંયા આવીને નીચે પણ રાખી શકો છો. અચ્છા, ડબલનું સોફો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો બોલો મારી અરે હર હર મહાદેવ. આ છે આપણા ડ્રાઈવર સાહેબ. અચ્છા, ક્યાં નામ હે આપકા? અચ્છા, મૂલસિંહ હે, વાહ. અને તમને કેબિન દેખાડ દઉં કે જો તમને સિક્યુરિટી પર્પસ માટે તમને બે કેમેરા મળી જશે, ફર્સ્ટ એડ પણ તમને મળી જશે, ફાઈવ સ્ટોપની બોટલ તમને પાછળ મળી જશે. અને આજની આપણી સફર અશોક લેલેન્ડની ગાડીમાં રહેવાની છે. અને આ લોકોનું યાર મને એ બહુ ગમ્યું, હરેક હરેક મંદિર હરેક મંદિર સરસ, હરેક મંદિરમાં મહાદેવ બિરાજમાન છે. અને પાછળ જો તમે એમાં ઓમ લાઇટ દેખાય, પાછળ પણ જબરદસ્ત લાઇટિંગ. ખરેખર આ લોકોનું મંદિર મને બહુ ગમ્યું યાર. અને તમને ગાડી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો પાછા આવી ગયા છીએ આપણા નેશનલ હાઈવે ઉપર. અહીંથી તમે સિન્નર અને પાથરે જઈ શકો છો. સિન્નરવાળો આપણે રૂટ લેવાનો છે.
આઠ અને ચાલીસ થવા આવી અને આપણે સિન્નરથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ. અને સિન્નરથી તમારે આમાં બોર્ડ કરવું હોય તો આપણે એમએસઆરટીસીના સિન્નરના બસ સ્ટેશને આવી જવાનું રહેશે. તો ત્યાંથી પણ તમે સામે ઊભી રહે છે પાર્કિંગ, સામે ઊભી રહે છે બસ, તો ત્યાંથી પણ તમે બોર્ડ કરી શકો છો. તો આવું કંઈક છે સિન્નરની બજાર.
बस स्टैंड के सामने।
તો આપણે આવી ગયા છીએ દ્વારકા સર્કલે. ભાઈ નાસિકમાં પણ કાળિયા ઠાકોરનું નામ છે ભાઈ અહીંયા. અને દ્વારકા સર્કલે આવો તો અહીંયા તમારે આપણે સ્ટાર લાઇનની ઓફિસ છે સુલક્ષ્મી ટ્રાવેલ્સના નામે, તો ત્યાંથી તમે એનું બુકિંગ કરાવી શકો છો. અને આપણી બસ હજી બારે ઊભી છે, કારણ કે નવથી નવથી નવનું સોરી દસ વાગે નો એન્ટ્રી ખુલી જશે, એટલે પછી અંદર આવી જશે. એટલે અહીંયાથી તમારે રાજકોટ સોરી અમદાવાદ માટે જવું હોય તો તમારે અહીંયા દ્વારકા દ્વારકા સર્કલ આવી જવાનું રહેશે. અને આ સુલક્ષ્મીની ઓફિસ છે, તો અહીંયાથી તમને બધી અહીંયાથી ટિકિટ તમને મળી જશે ઓફલાઈન. તો આવી કંઈક અહીંયા ઓફિસ છે અને બેસવા માટેની તમને વ્યવસ્થા મળી જશે. અચ્છા, ક્યાં ટાઈમિંગ અપને દ્વાર કે અપને અમદાવાદ કે લીએ?
अहमदाबाद के लिए नॉन एसी का लिया तो साढ़े आठ बजे, एसी का लिया तो दस बजे का टाइम है। द्वारका से अपनी एसी गाड़ी निकलती है सुलक्ष्मी।
अच्छा अच्छा, नॉन एसी का साढ़े आठ बजे
नॉन एसी का साढ़े आठ बजे।
और अपनी उज्ज नासिक उज्जैन सॉरी नासिक उज्जैन वाली यहीं से निकलती है ना?
हाँ, नासिक उज्जैन वाली साढ़े सात बजे निकलती है स्टार लाइन एसी स्लीपर, उसमें गाड़ी भी अच्छी है, चार्जिंग पिलो, ब्लैंकेट, वाईफाई वाईफाई।
अच्छा हाँ, वो तो કલ હમ આએ ભાઈ, કાલે એનો વિડીયો ન જોયો, આપણે કાલે એમાં જ આવ્યા અને એનો વિડીયો ન જોયો જરૂર એકવાર ચેકઆઉટ કરી લેજો, આપણી ચેનલમાં લાઈવ છે. બાકી તમને હા નાસ્તા પાણીની વાત કરીએ તો અહીંયા તમને બાજુમાં આજુબાજુમાં નાસ્તો પાણી બધું મળી જશે.
તો ચાલો હવે આપણી આટલું ઠંડુ આવી ગયું છે. અચ્છા, ઠંડુ કોણ લઈ આવ્યા એ કહી દઉં. ટાટા દેવભાઈ, કેસે દેવભાઈ?
बस बढ़िया सागर भाई।
બઢિયા ના? અરે ભાઈ, પ્રો પોતે પ્રોપર નાસિકના છે એટલે આપણી આટલું સ્પેશિયલ દસ કિલોમીટરનો સફર કાપીને અને ઠંડુ લઈને આવ્યા છે અહીંયા લોકોની સ્ટાર લાઇનની ઓફિસે. अच्छा देव भाई, आप तो प्रॉपर नासिक में रहते, तो नासिक में घूमने लायक जगह बताइए थोड़ी हमें।
यार सागर, नासिक में जगह मतलब घूमो उतना कम है यार। सबसे पहले तो देखो यार, यहाँ पे बारह ज्योतिर्लिंग में से एक ज्योतिर्लिंग है।
एक ज्योतिर्लिंग है,
सेकंड, यहाँ पे बारह साल में एक बार जो सिंहस्थ कुंभ भरता है वो कुंभ मेला की जगह है।
ओके।
ठीक है, आप आने वाले इक्कीस अक्टूबर दो हज़ार छब्बीस से कुंभ मेला चालू होगा, तो जुलाई दो हज़ार सत्ताईस तक कुंभ मेला चलने वाला है। तो टोटल छः महीने का ये कुंभ मेला होने वाला है।
वाह,
और उसके बाद में तो भाई आप नहीं पाए तो वहाँ आ जाओ।
जो लोग प्रयागराज नहीं जा पाए वो यहाँ नासिक पे आ सकते हैं,
और देखो अ, श्री राम लक्ष्मण सीता जी ने यहाँ पे वनवास निकाला है, तो उनके पूरे मंदिर है, मतलब पूरा धार्मिक स्थल है।
धार्मिक स्थल है। और यहाँ से पच्चीस किलोमीटर होता होगा त्र्यंबकेश्वर अपना बाहर ज्योतिर्लिंग में, है ना? તો ભાઈ તમે અહીંયા આવો તો બધું મળી જાય તમને અહીંયાથી જવા માટે.
सब कुछ है यहाँ पर, अ, घूमने जैसे बहुत सारे स्थल है।
ધાર્મિક સ્થળ भी है ना,
हाँ, वैसे एक दो दिन का समय लेके अगर कोई आए तो पूरा मतलब आराम से घूम के जा सकते।
हाँ ઘૂમ શકતા હે. તો ચાલો આવી જાજો ઠંડુ પીવા.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
ચલો દેવભાઈ,
सबका ड्यूटी चेंज हो गया। अंतराल बाहर कलर करने गाड़ी।
અગિયાર વાગે અને અગિયાર મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ હોટલ કૃષ્ણ. અચ્છા, લોકલ એડ્રેસની વાત કરીએ તો જસ્ટ આપણે નાસિકથી બહાર નીકળો એટલે તરત જ આવી જાય છે હોટલ શ્રી કૃષ્ણ. અહીંયા માનો આપણો પંદરથી વીસ મિનિટનો આપણો જમવા માટેનો હોલ્ટ રહેવાનો છે. તો ચાલો હવે જશી આપણે અંદર અને જમવામાં શું શું છે એ પણ તમને દેખાડી દે.
ચાલો, જમીને હવે આવી ગયા છીએ આપણે સોફે. અને જમવાની વાત કરીએ તો યાર ખરેખર બહુ સરસ મજાનું જમવાનું હતું. અને તમને કીધું હજી નાસિકથી જસ્ટ મેન નાસિકથી બહાર નીકળો ને એટલે તરત જ આવી જાય છે હોટલ શ્રી કૃષ્ણ. તો આ તમે રૂટે આવ્યા છો કે નહીં મને જરૂર જણાવજો, અને અહીંયા હોટલે જમ્યા છો કે નહીં મને જરૂર જણાવજો. યાર સૂકો નાસ્તો પણ બધું મળતું હતું અને ઠંડા પીણા પણ મળતા હતા અને આઈસ્ક્રીમ પણ મળતો હતો. આજે હવે તાવ અને શરદી ભરાઈ ગઈ એવું લાગે છે, તો મેં તો ચાલો હવે થોડીક વાર આપણે સૂઈ જશી, જ્યાં નીંદર ખુલે ત્યાંથી આપણો વિડીયો સ્ટાર્ટ કરશી. તો ચાલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મારા ભાઈઓને સાત વાગે અને ચોત્રીસ મિનિટ થઈ ગઈ અને હવે આવી ગયા છીએ આપણે વડોદરામાં.
અમિતનગર,
તો વડોદરાના આપણા જેટલા ડીબોર્ડિંગ પોઈન્ટ છે હું તમને ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું, તો જરૂર એકવાર જઈને ચેકઆઉટ કરી લેજો. ચાલો વડોદરાથી નીકળશી એટલે પછી આપણે સીધા જશે એક્સપ્રેસ હાઈવે અને લાસ્ટ આપણું ડીબોર્ડિંગ પોઈન્ટ રહેશે સીટીએમ. અચ્છા, હવે નીંદરની વાત કરીએ તો યાર સરસ મજાની નીંદર આવી ગઈ હતી. મને એમ કે લાસ્ટ સોફો છે તો મને એમ કે નહીં ભેગું થાય, એમ કે ટૂંકમાં કમ્ફર્ટેબલ નહીં રહે, પણ યાર ખરેખર મજા આવી ગઈ, સરસ મજાની નીંદર થઈ ગઈ. એટલે તમે આ બસમાં આવતા હોય ને લાસ્ટ સોફો મળે તો પણ તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે સરસ મજાનો તમારો આરામદાયક સફર રહેવાનો છે. બાકી જેટલા આપણું નાસિક ગયું, નાસિકના જેટલા ડીબોર્ડિંગ પોઈન્ટ છે એ પણ તમને હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, વડોદરાના ડિસ્ક્રિપ્શન પોઈન્ટ એડ કરી દઈશ, ડીબોર્ડિંગ પોઈન્ટ ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, અને લાસ્ટ આપણું અમદાવાદનું રહેશે સીટીએમ. અચ્છા, અભી કોણ સા આએગા મુલસિંહજી?
અમિતનગર.
અમિતનગર. ચાલો હવે આવશે અમિતનગર આવશે. વડોદરાનું લાસ્ટ ડીબોર્ડિંગ પોઈન્ટ રહેવાનું છે ડુમાડ, અને અહીંયાથી હવે જશે આપણે આ નેશનલ હાઈવે ઉપર, અને નેશનલ હાઈવેથી જશે આપણે સીટીએમ સુધી.
હે ગેટ બંધ કરો.
એક્સપ્રેસ વેમાં તમે એન્ટર થશો એટલે તમને અહીંયા એન્ટર થવા માટે દસથી પંદર કિલોમીટર પછી તરત એક ટોલગેટ આવી જશે અને એક્ઝિટ થશો ત્યારે પણ તમારે એક ટોલગેટ આવશે. એટલે ટૂંકમાં આ રૂટમાં તમારે બે ટોલગેટ આવશે. એન્ટર માટે એક ટોલગેટ આવશે અને એક એક્ઝિટનું ટોલગેટ આવશે.
रेल मंत्री
आई आई I S cadre है। लाडला आठ बरं रेल मंत्री है। पहले पांच साल रेल मंत्री।
તો હવે એક્ઝિટનું ટોલગેટ આવી ગયું છે, તો અહીંયાથી હવે આપણું અમદાવાદ રહ્યું છે માત્ર પાંચથી દસ કિલોમીટર.
એને બેટરી ફોટો મારો.
ચાલો, આપણે સીટીએમ આવી ગયા છીએ અને આપણા ડ્રાઈવર સાહેબ આપણી સાથે જોડાયેલા છે. અચ્છા મૂલસિંહજી, अच्छा क्या टाइमिंग रहेगा आपने श्री छत्रपति संभाजी नगर से?
संभाजी नगर से साढ़े चार बजे।
कौन सी जगह से?
पंचवटी होटल।
पंचवटी होटल से निकलती है साढ़े पाँच बजे, साढ़े चार बजे।
साढ़े चार, हाँ।
ओके, फिर नासिक आती है दस बजे आती है ना वहाँ पे द्वारका द्वारका सर्कल पे।
नासिक आती है दस बजे। द्वारका सर्कल।
अच्छा ओके, और सीटीएम पे साढ़े नौ बजे आ जाती, नौ साढ़े नौ बजे आ जाती है।
सी टी एम, हाँ, नौ नौ साढ़े नौ।
अच्छा, सीटीएम से कितने बजे निकलते हो छत्रपति संभाजी के लिए?
सात सात बजे।
शाम को सात बजे। और सुबह कितने बजे पहुंचते हो वहाँ छत्रपति संभाजी नगर?
दस दस बजे दस बजे।
સુબહ દસ બજે પહોંચતે હો ને, એટલે માનો પંદરથી સોળ કલાકની આમાં સફર રહે છે. ओके मूल सिंह जी, कितने साल का आपका ड्राइविंग का एक्सपीरियंस है?
पंद्रह साल का है।
अच्छा, और स्टार लाइन में कितने साल से हो?
स्टार लाइन चार साल से।
चार साल से हो। ઓકે, ચાલો, thank you so much. ચાલો, welcome to Ahmedabad. સાડા નવ વાગ્યા અને આવી ગયા છીએ આપણે સીટીએમએ. આ લાસ્ટ બોર્ડિંગ પોઈન્ટ આપણો રહેવાનો છે અને સીટીએમની સામે જ તમે સ્ટાર લાઇનની ઓફિસ મળી જશે અને હું તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર દઈ દઉં છું, તો એમાં જઈને તમે કોલ કરીને પણ બુકિંગ કરી શકો છો. પ્રાઇસ ડાયનેમિક છે એટલે હું નથી કહેતો, તો તમે કોલ નંબર ઉપર કોલ કરીને પ્રાઇસ પૂછી શકો છો. તો ઓવરઓલ જર્ની કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલે આપણે નવા વિડીયો સાથે મળીશું. ચેનલ ગમે તો લાઇક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરતા જાઓ અને હર હર મહાદેવ બોલતા જાઓ.